હે ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું આજના ફરી એક નવા એડિટિંગ વિડીયોની અંદર. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આગળ જે પ્રકારનો ડેમો વિડીયો તમે જોયો એ જ પ્રકારનો આપણે આજે સ્ટેટસ બનાવતા શીખવાડવાના છીએ. મિત્રો, વિડીયોમાં ખાસ કરીને એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કે વિડીયોમાં પાસવર્ડ આપેલો છે. પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે તમારે પાસવર્ડની જરૂર પડશે. તો મિત્રો, તમે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરશો એટલે કંઈક તમારે આ પ્રકારનું ઇન્ટરફેસ ખુલી જશે. મિત્રો, તમારે અહીંયા ગ્રુપ 1 ઓપન કરી લેવાનું છે. ગ્રુપ 1માં આપણે ફોટો એડ કરવાનો રહેશે, તો આપણે ફોટો એડ કરી લેશું મિત્રો. તો અહીંયા આપણે ગેલેરી ઓપન કરી લેવાની છે, ત્યારબાદ ફોટો લઈ લેવાનો રહેશે મિત્રો. ત્યારબાદ ફોટોને આપણે ફૂલ સ્ક્રીન કરી લેશું. ફૂલ સ્ક્રીન કરી એન્ડ સુધી લઈ લેશું. અને મિત્રો, અહીંયા આપણે વિડીયોની સાઇઝ થોડી વધારવાની રહેશે, તો આપણે સાઇઝ થોડી વધારી લેશું. ત્યારબાદ ફોટોને સેટ કરી લેશું. તો મિત્રો, અહીંયા આપણે ફોટો સેટ થઈ ગયો છે. તો મિત્રો, અહીંયાથી આપણે થોડું બેક લઈ લેશું. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, આપણે ફોટો કમ્પ્લીટ એડ થઈ ગયો છે. મિત્રો, હવે અહીંયા આપણે એક ક્લિપ વિડીયો લેવાનો છે, તો આપણે ક્લિપ વિડીયો લઈ લેશું. તો મિત્રો, પ્લસની નિશાની પર ક્લિક કરી ગેલેરી ઓપન કરી લેશું. ગેલેરી ઓપન કર્યા બાદ આપણે ક્લિપ વિડીયો લઈ લેશું. ક્લિપ વિડીયોને ફૂલ સ્ક્રીન કરી લેશું. ફૂલ સ્ક્રીન કરી તેને ત્યારબાદ એને લાઇટમાં જઈને સેટ કરી લેશું. તો મિત્રો, અહીંયા આપણે ક્લિપ વિડીયો પણ સેટ થઈ ગયો છે, તો એને પણ આપણે એન્ડ સુધી સેટ કરી લેશું. ત્યારબાદ એને આ રીતે નીચે લઈ લેશું. તો મિત્રો, અહીંયા આપણે ક્લિપ વિડીયો કમ્પ્લીટ સેટ થઈ ગયો છે. હવે આપણે એને કલર ઇફેક્ટ આપવાની રહેશે, તો આપણે ક્લિપ વિડીયો પર કલર ઇફેક્ટ એડ કરી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે કલર ઇફેક્ટ લઈ લીધી છે. હવે એને આપણે કલર સેટ કરવાનો રહેશે, તો આપણે કલર પણ સેટ કરી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે આ રીતે કલર સેટ કરવાનો રહેશે, તો આપણે કલર સેટ કરી લીધો છે. મિત્રો, હવે અહીંયાથી થોડુંક બેક લઈ લઈશું. તો મિત્રો, અહીંયા આપણે વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, તમે વિડીયો જોઈ લો.
તો મિત્રો, અહીંયા આપણો વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, તમે વિડીયો જોઈ લીધો. મિત્રો, તમને વિડીયો ગમ્યો કે નહીં કોમેન્ટમાં કહેતા જજો. મિત્રો, હવે મળશું આપણે આગળના નવા વિડીયોમાં.